શ્રી વેરાવળ સમષ્ટ ખારવા જ્ઞાતિના પટેલ તરીકે સતત એકવીસમે વખત જીતુભાઈ કુહાડાની નિયુક્તિ કરવામાં આવી આજ રોજ તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ વર્ષોની પરંપરા મુજબ વેરાવળના શ્રી કામનાથ મંદિર દેવલ ખાતે વેરાવળ સમષ્ટ ખારવા જ્ઞાતિ અધ્યક્ષ પંચ પટેલ આગેવાનો તથા અખિલ ગુજરાત માછીમાર વાહન મંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડાની મહત્વની બેઠક યોજાઈ ગત વર્ષની કામગીરીની સમીક્ષા કરી હિસાબો રજૂ કરવામાં આવ્યા આગામી ટર્મ માટે સર્વના સતત એકવીસમી વખત જીતુભાઈ કુહાડાની પટેલ તરીકે અને બાબુભાઈ અગિયારાની ઉપપટેલ તરીકે વરણી કરવામાં આવેલ આ પ્રસંગે સમજ ખારવા સમાજ જ્ઞાતિના

અને ઉમેદવારીની રાહ જોઈ પણ તો ઉમેદવાર ન થતાં લોધી સમાજના પ્રમુખ દ્વારા મારું નામ પતે તરીકે કર્યું અને કોઈ ઉમેદવાર ન હોવાથી બિનરીફ જાહેર કર્યો છે મને હું આ ઓગણીસ વખત પતર તરીકે અને બે વર્ષ હું પત્ર એકવીસમી વખત હું કારવા સમાજના પત્રક તરીકે આજે ચાર્જ સંભાળીએ છીએ બસ કામનાથ મહાદેવને પ્રાર્થના કરીએ કે સમાજની સેવા થાય અને સારા કામ થાય અને સમાજ આગળ વધે એમાં મદદરૂપ છે એ ધ્યેય છે અમારો અને કામનાથ બાપુ અમારી આશા પૂરી કરશે